માણાવદરના નાનડીયા ગામેથી પોરબંદરના શખ્સનું કારમાં અપહરણ કરી 90,000 ટ્રાન્સફર કરાવી મુફ્ત કર્યા બાદ ખીમાભાઈ કાનાભાઈ રાઠોડને રૂપિયા લેતી દેતીમાં અપહરણ કર્યાની ફરિયાદ નોંધાવી. પોરબંદરના ગેરેજ સામે રહેતા ફરિયાદી ભીમાભાઈ કાનાભાઈ રાઠોડે આરોપી વિનોદ મોઢા પાસેથી 3 વર્ષ પહેલા હાથ ઉછીના 1 લાખ લીધેલા હોય તેની ઉઘરાણી આરોપીના સુભાષ મેર, ભીમો સોનાના દાંતવાળો, વિનોદ મોઢા, પ્રતાપ ટીંબા અને ભાવેશ નામના અંટીઓને ડ્રાઈવર સહિતના 5 શખ્સોએ જાનથી મારી નાખવાની ધમકી આપી. ખીમાભાઈ રાઠોડનું નાનડિયા ગામેથી અર્ટિગા કામમાં અપહરણ કરી સીતાણા સાત તથા ભાટરોડ લઈ જઈ ઢોર માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી. બગસરા ગામે લઈ જઈ ભીમાભાઈ પાસેથી 90,000 ખાતામાં ટ્રાન્સફર કરાવી લઈ બાટવા અમિત પાને 3,000 મુકાવી વધુ 30,000ની માંગણી કર્યાની માણાવદર પોલીસમાં ફરિયાદ નોંધાવી પીઆઈડી આર પારગીએ તપાસ હાથ ધરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.
1 lakh રૂપિયાના 4 લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વ્યાજની વાર વાર ઉઘરાણી કરી કે 3 3 વર્ષ ત્યાં તને અમે ગોતીએ છીએ, તે હજી વ્યાજ અમારું પૂરું નથી કર્યું. એવી રીતે મને ધમકી આપતા અને ફોન ના કરતા, રૂબરૂ ગોત, મને તને ગોતી લઈશું, એવી રીતે મારું અપહરણ કરીને ઉપાડી ગયા મને. મને વધારે ગંભીર ઈજા થતા મને હું બેહોશ જ ઈજા, બેહોશ હોવાથી તો રાતે મને ગામડે ભાથરોડ ગામ કરીને છે ત્યાં ડૉક્ટર પાસે લઈ ગયા. મને પ્રાથમિક સારવાર કોઈ ત્યાં ગામડામાં ઇન્જેક્શન મરાવી, ગોળી પીવડાવીને કે રસ્તામાં રાતે પાછો ઉતારી ગયા મને.
તેમણે ચારો ભરેલો હતો, એ ચારો લઈને ત્યાંથી જે જતા હતા એ દરમિયાન તેની પૈસાની ઉઘરાણી માટે તેઓને બળજબરીથી મોટરસાઇકલમાં બેસાડી ડાયરા મંદિરે લઈ ગયેલા હતા. તેઓની પાસે પૈસા નહીં હતા, તેઓને મારકૂટ કરી અને ત્યારબાદ તેઓને નાનડિયા પરત એમને મૂકી દીધેલા. આ કામના ચારે ચાર આરોપી, જેમાં સુભાષ મેર છે, ભીમાભાઈ છે, વિનોદ મોઢા, પ્રતાપ ટીંબા અને ભાવેશ, જે આ જેમાં આરોપીને ફરિયાદીને અર્ટિગા ગાડીમાં લઈ ગયેલા, તે પાંચે વિરુદ્ધ માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા માણાવદર પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી.